શિક્ષકો અને મુખ્ય શિક્ષકો માટેની યુટ્યુબ ચેનલ શૈક્ષણિક અને વહીવટી માહિતી માટે Shreyash Dabar.
નમસ્કાર મિત્રો, હું છું Shreyash Dabar. આ વિડીયોમાં આપણે વાત કરવાની છે એસએસએ પોર્ટલ પર, જે sas portal છે આપણું પ્રાથમિક શાળાઓ માટેનું, એની અંદર એક અપડેટ છે ફોર્મ નંબર સિક્સટીન, જે આપણે ઇન્કમ ટેક્સ માટેનું જે આપણે તાલુકામાંથી મેળવતા હતા, હવે આપણે ઓનલાઈન આપણા પોર્ટલ ઉપરથી આપણા શિક્ષક લોગિનમાંથી મેળવી શકીશું. તો એ કઈ રીતે એની પ્રોસેસ છે, શિક્ષકની શું પ્રોસેસ છે, પગાર કેન્દ્રની શું પ્રોસેસ છે, તાલુકાની શું પ્રોસેસ છે, આપણે આ વિડીયોમાં સમજાવવાની પ્રયત્ન કરીએ. તો અહીં સ્ક્રીન પર તમે જોઈ શકો છો એ પગાર કેન્દ્રનું લોગિન છે. એની અંદર અહીંયા આગળ જાત આકારણી પત્રક એવું બતાવેલું છે. અહીંયા આપણે ક્લિક કરીએ તો એનાથી પગાર કેન્દ્રની અંદર જે શિક્ષકો છે એમાંથી કોને કોને આ જાત આકારણી પત્રક ભરી દીધું છે, કોનું બાકી છે, એની પ્રિન્ટ લેવી હોય ગુજરાતી અંગ્રેજી, મંજૂર બાકી કોનું છે, પગાર કેન્દ્રમાંથી મંજૂર થવાનું બાકી, તાલુકામાંથી, એ સ્થિતિ પણ અહીં જોઈ શકાય છે. પચીસ છવ્વીસના વર્ષથી આ શરૂ થયું છે. તો આ પહેલાં પગાર કેન્દ્ર મંજૂર કરશે જો એમને યોગ્ય લાગે તો, અને ત્યાર પછી તાલુકા કક્ષાએ મંજૂર થશે. હવે આપણે જે શિક્ષક લોગિન છે એની વાત કરીએ તો આ વ્યક્તિગત લોગિન છે, તમામ શિક્ષકોનું પોતાનું લોગિન હોય છે. એની અંદર આ રીતે અહીંયા પગારની માહિતી છે, એનામાં આપણે જઈશું એટલે જાત આકારણી પત્રક ન્યૂ જે છેલ્લે છે એના ઉપર ક્લિક કરવાથી આપણને આપણો પગાર અહીંયા જે પગાર થયો છે એ લખેલો આવશે ગ્રોસ પગારમાં, અને એ પગારને આપણે સેવ કરવાનો થાય છે અને અંતે જેટલી ઇન્કમ છે એ ટોટલ અહીંયા બતાવે છે જાત આકારણી પત્રકમાં. અને જો ઇન્કમ ટેક્સ આવતો હોય, આપણે અહીંયા આગળ અન્ય વિગતની અંદર ગણતરી કરી અને પછી જોતા હોઈએ છીએ તો છેલ્લે જે ઇન્કમ થતી હોય એ પ્રમાણે ટેક્સ આવતો હોય તો આપણે જાન્યુઆરી કે ફેબ્રુઆરી માસની અંદર એને આપણે ભરતા હોઈએ છીએ. તો એ આ રીતે આપણે ભરી દઈશું. જાત આકારણી પત્રક તૈયાર થઈ જાય. જાન્યુઆરી ફેબ્રુઆરીમાં કેટલા રૂપિયા આપણે કપાત કરાવવાના છે અહીંયા લખી અને સેવ કરી દેવાના. ત્યાર પછી એ પત્રક તૈયાર થઈ જાય અને ત્યાર પછી સીધું પગાર કેન્દ્ર લેવલે એ જતું રહેશે. તો શિક્ષક પહેલાં અહીંયાથી પ્રિન્ટ કરતા હતા, તો હવે પગાર કેન્દ્ર લેવલે પણ એ શિક્ષકની પ્રોફાઇલમાં જઈ અને પ્રિન્ટ કાઢીને જોઈ શકાય છે. આ છે પગાર કેન્દ્રનું લોગિન. એની અંદર આપણે અહીંયા ગાડીથી કાઢી શકીએ છીએ. પછી યોગ્ય લાગે તો પગાર કેન્દ્ર અહીંયાથી મંજૂર કરશે.
અને એ મંજૂર થયેલું હોય તો જ તાલુકામાં જોવાશે. અહીંયા જે પે સેન્ટરવાળા એને મંજૂર કરશે તો જ તાલુકાની અંદર જોવાશે. તાલુકાવાળા મંજૂર કરશે અને ત્યાર પછી તાલુકાની અંદર જે ટાન નંબર હોય છે એની એન્ટ્રી કરશે અને એ ટાન નંબર સાથે ત્યાર પછી ફોર્મ નંબર સિક્સટીનની જ્યારે આપણને જરૂર પડે, તાલુકામાં પણ મંજૂર થઈ જાય ત્યારે આપણે પોતાના લોગિનમાં જઈ અને ફોર્મ નંબર સિક્સટીન અહીંયા આપણે ક્લિક કરીએ એટલે મળી જશે. અહીંયા પે સેન્ટર તાલુકા બંને જગ્યાએ હમણાં મંજૂર નથી, તેથી હમણાં આપણે કાઢી શકતા નથી. પણ આ પ્રોસેસથી તમે પોતાનું જાત આકારણી પત્રકના આધારે ફોર્મ સિક્સટીન જે આપણે વકીલ પાસેથી મેળવતા હતા તેવું જ ફોર્મ સિક્સટીન હવે આપણાને પોતાના લોગિનમાંથી મળશે, એવી સુવિધા અહીંયા આગળ એસ એ એસ પોર્ટલ પર કરી દેવામાં આવી છે. તો આ વિડીયોની અંદર આ નવી માહિતી હતી. વિડીયોના અંદર કોઈ કમેન્ટ હોય, પ્રશ્ન હોય તો તમે કમેન્ટ કરજો, જેથી કરીને આપણે એનો જવાબ મેળવવાનો પ્રયત્ન કરીશું. વિડીયો અહીં પૂર્ણ કરીએ. Thank you very much.
શિક્ષકો અને મુખ્ય શિક્ષકો માટેની યુટ્યુબ ચેનલ શૈક્ષણિક અને વહીવટી માહિતી માટે Shreyash Dabar.